નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તળાજામાં મહુવા ચોકડી પાસે આવેલ બે હોટલ સંચાલકો સામે જાહેરનામા ભંગની એસઓજી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી. તળાજામાં મહુવા ચોકડી નજીક આવેલ બે હોટલ સંચાલકો સામે જાહેરનામા ભંગની એસઓજી પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ભાવનગર જિલ્લા પોલીસની એસઓજી પોલીસ ટીમ દ્વારા તળાજા ખાતે આવેલ હોટલ અને ગેસ્ટ હાઉસ પર આજે મેજિસ્ટ્રેટના જાહેરનામાના અમલ થાય છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં મહુવા ચોકડી નજીક આવેલ રુદ્રાક્ષ હોટલ અને ઉમંગ ગેસ્ટ હાઉસ પર તપાસ દરમિયાન પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી કરવામાં આવી ન હોવાનું પોલીસના ધ્યાને આવતા બે વ્યક્તિઓ વિરુદ્ધ કલમ 188 મુજબ પોલીસ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહ ગોહિલ દ્વારા ગુનો નોંધાવતા તળાજા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. SAMRAT SAMACHAR, Talaja.